નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ, હરિઓમ અને મહાદેવ હર. મિત્રો, સવારનો કામ કરતાં કરતાં આજે રવિવાર છે, ઘણો સમય નીકળી ગયો અને પછી એમ થયું કે ઘણા દિવસથી બ્લોગ બનતો જ નથી, ચાલો આજે બનાવી શરૂઆત કરીએ. તો બપોરને શાકની કરું છું તૈયારી. અમારા નણંદ આવ્યા છે તો બેસાડી દીધા છે લસણ ફોલવા. ભાભી છું ને, કામ વગર ના હાલે. નણંદ આપણા ઘરે રોટલા બેસીને ખાય તો ન જ પોસાય.
ઓહો, તમે એવું તમે આમ જેવું તેવું બેઠા તો
એટલે એ હસે છે, એટલે શું એના જેવું શું થયું જો કેરા તો ઓહો મારા જેવું
કહું ને, હવે આવું કામ ન કરે તો કેવું તમને કરતા?
કે આવું કામ ન કરી તો કેવું તમને કરી દઈ.
થઈ
નણંદ સાસુમાં જેવડા છે, પહેલાં પણ કીધું છે.
થઈ
કારણ કે આ એમ કે લીલાબેન કે મારા લગ્ન થયા એના પછી એના ભાઈનો જન્મ, એટલે મારી સાસુ જેવા કહેવાય ને. એના લગ્ન પછી એમના ભાઈનો જન્મ છે, એટલે કે અમારા ઘરવાળાનો. તો અમારા નણંદ છે લીલાબેન ગઢસીસા, એમનું સાસરું કહીએ કે એમનું ઘર કહીએ હવે. તો એ ફોલે છે લસણ અને હું બનાવી લઉં શાક ને રોટલા. ઘણા સમય પછી બ્લોગ થઈ રહ્યો છે. હા, હવે કંઈક એમ થાય છે ને થોડા થોડા કરવા જોઈએ. તો એ કાંદું, કાકડી અને મરચું કાપી લીધું છે. આજે કાકડીનું શાક બનાવવાનું છે. શાક બનાવી લઉં, પછી જો હું રોટલા બનાવું કે રોટલી બનાવું, મોજ આવશે એ બની જશે. રોટલા બનાવશે તો ધીબા ધીબ હાથીથી થપી દઈશ. અમારા કચ્છીમાં એમ કે થોડોક જાડો મોટો રોટલો બનાવી દે ને, એમ રોટલો સરસ હોય, જરાક જાડેરો હોય તો એમ કે મોડસમાની બનાવી. તો વિચારું છું મોડસમાની બનાવું કે ઘઉંની રોટલી બનાવું. હવે બનાવી લઉં પછી તમને મળીશ. ખારી નદીએ ગંગેશ્વર મહાદેવના દર્શન. શું ડુસમાં ફૂલાઈ ગયું લસણ? ફૂલાઈ ગયું?
હા,
આજે હવાર ફૂલશે, હજી ઓછું થયું છે, હજી કાલે ફૂલશે.
આ એટલું ભૂલી દઈશ પડી હું તમને તમને કામ આવે
ના ના, એવડો જરૂર નથી. જો આ ખોલી દીધું, હજી ઝીણું જાડું અલગ કરી દીધું. કયું પેલું ખાવાનું હે? તમને કીધું મારી સાસુ ઠેકાણે, એટલે એમ એટલે સાસુ જેવડા હે, બાકી બહુ સાસુ ઠેકાણે એવું માન હું નથી રાખતી એમનું.
આ ઈ
માતાજી હવે નહીં ખપે, ઘણું થઈ ગયું પણ હવે આ લસણ હવે અને કાગળમાં વીંટી, શું કહેવાય, કાગળમાં વીંટી તોય હાલે, ટીશ્યુ પેપર કેવો, આમાં શું પાણી ન થવું ખપે તો બગડે નહીં.
નહીં ખપે તો હું રાખી દેજો. કાગળમાં ઓલા કરો. હા.
કોટનનું કપડું હોય ને,
હા, તો હેરાન ઓલે ના થાય.
આમ વીંટી મૂકી દઈએ, પાણી ન થાય, બગડે નહીં.
હવે આ ઈ પેલું ખાજો, આ પછી ખાજો.
આ પેલું પછી ખાઉં ને.
ઓમાં બે કણી નાખજો હવાર શાકમાં હજી આમાંથી.
ભલે ભલે.
એવું ન ખપે તો નહીં સધારી છોલી.
ના ના, હવે ઘણું થઈ જશે.
થઈ રહેશે બરોબર. 15-20 દી હાલશે.
ચટણી બહુ ખાઈ ને એટલે.
ચટણી બહુ ખાવ તો તમે રજા દો ને છોલી નાખી ના વારે.
રાખી દઈશ.
લટકા રાખી દે પછી તમે.
ચાલો, રાખી કરી ત્યાં સુધી લઈ લઈએ આપણે સુવિચાર. પછી સિલાઈના કામ બાકી પડ્યા એ બધા કરવા પડશે, એટલે પેલો સુવિચાર લઈ લઈએ. રવિવાર રજાની પછી શું કહેવાય, ઓલો લઈ લેવાનો, લાભ લઈ લેવાનો.
થોડું થોડું કામ.
સુવિચાર શોધી રાખ્યો તો જરાક જોઈ લઉં અને પછી કહી દઉં. બેઠા છે બેનને, એના પરથી વાત કહું, જ્યારે સંબંધો હોય ત્યારે કે પ્રશંસા અને ચાપલુસીમાં એક મોટો ફરક છે. હમણાં કહેતી ને મારી સાસુ જેવડા છે, એમ કે સાસુ જેવા છે, સાસુ જેવા નથી, આ એક ખોટી પ્રશંસા કહીએ. કારણ પ્રશંસા અને જેવા નથી એટલે મતલબ એવડા છે ઉંમરમાં, બાકી હંમેશા નણંદબાની જગ્યાએ રાખ્યા છે. મોટા નણંદ છે એટલે માન રાખવું એ બરાબર હે, પણ મોટા નણંદ છે, પણ છતાંય ક્યાંક ને ક્યાંક આપણે વિચાર, વાણી અને વર્તનમાં આવી જતું હોય. તો એના પરથી એક વાત કહેવાય કે પ્રશંસા અને ચાપલુસીમાં એક મોટો ફરક છે. અને ફરક એ છે કે પ્રશંસા હંમેશા માણસના કામની થાય છે. આ લસણને ફૂલ દીધું એટલે પ્રશંસા, પ્રશંસા હંમેશા માણસના કામની થાય છે અને ચાપલુસી હંમેશા કામના માણસની થાય છે. જે માણસમાં આપણે કામ પડવાનું હોય એની સામે ચાપલુસી થાય. તો આ એક મોટો ફરક છે. આપણા જીવનમાં આ બે વસ્તુને આપણે ક્યાં લઈએ છીએ એ આપણે જોવું પડે અને વિચારવું પડે. અને એથી વિશેષ કહું તો કે આ દુનિયા છે ને એ ખૂબ જ મતલબી છે. અને આ મતલબી દુનિયામાં જ્યારે પોતાનો કોઈ મતલબ નથી હોતો ત્યારે કોઈ બોલાવતું પણ નથી. સાચું કહું ને, જ્યારે ઝાડ સુકાઈ જાય ને તો એના પર પંખી પણ બેસતા નથી, લીલા ઝાડ જ પર બેસે છે. એટલે આ દુનિયા એટલી મતલબી છે કે તમારામાં જો મતલબ હશે તો જ એ તમને બોલાવશે, રહેશે. સિવાય લોહીના સંબંધો, તમારા લોહીના સંબંધ છે એ મતલબ વગર પણ તમને સાચવશે. ઉંમર થશે તોય સાચવશે, નાના હશે તોય સાચવશે. એટલે વારે ઘડી એમ કહું કે બેન મોટા કે આ, કારણ કે ના આવે ને તો અમને યાદ આવે હંમેશા. અને અમે હંમેશા એમ કહીએ કે બાઈયાનું કોણ ઊભું થશે, કારણ કે એનું પિયર એના ભાઈ ભાભી હોય, મા બાપ પછીના, તો એ તમારા લોહીના સંબંધો છે એટલે સાચવી છે. બાકી દુનિયા આખી મતલબી છે. તમને જેની વાડી તમે કામ કરતા હોય, ગામડાની વાત કરી તો, અને તમે શહેરની કે ભણેલા લોકોની વાત કરો તો સર્વિસ કરો છો, જેની ત્યાં કમાઈ દો છો ત્યાં સુધી જ એ તમને બોલાવે છે. કામ પૂર્ણ થયા પછી જ્યારે તમે પેઢી કે નોકરી કે વાડી છોડી દો છો એના પછી તમને એ ક્યારેય ઘરે બોલાવવા નહીં આવે. એટલે આ મતલબની દુનિયા છે. ચાલો હવે આપણે કરીએ સિલાઈનું કામ અને વિશેષ અથાણાનું કંઈક ઊંચે નીચા કરવા પડશે.
તો મિત્રો, 4 વાગ્યા છે બપોર પછીના, એટલે ઘણા સમય પછી આજે ઉપર થોડું કામ માટે આવી છું. પહેલાં રોજ બ્લોગ બનાવતી ત્યારે ઉપર નીચે થતું, એટલે ઘણા બધા ફોલોઅર્સ એમ કહેતા, તમારો ઉપરનો રૂમ ને નીચેનો રૂમ કદાચ તમે ભૂલી ગયા છો, એટલો સમય થઈ ગયો છે. આજે જો ઉપર અથાણું પણ સુકાવ્યું છે. આમ તો ગઈકાલે મેં પોળું કર્યું હતું, પણ આમ ચીકણું લાગતું હતું જરાક, ચીકાશવાળું તો ન આથી શકાય ને કોરું થવા દેવું પડે. એટલે 4 વાગ્યાનો ધીમો ધીમો તડકો છે, એમાં થોડુંક આ તડકે મૂકું અને હવા પણ સરસ આવે, લઈ લે. આમ તો શું હતું કે ઘરમાં ને ઘરમાં સુકાવ્યું હતું, ઘરે ગઈ પંખો પણ ચાલુ નહોતી કરી ગઈ. મને બીક હતી કે કોરું થઈ જશે, કોરું થઈ જાય ને પછી હું કાંઈ ના કરી શકું, ભીનું છે ને એને ફરી આમ સુકાવી શકું. એટલે ચાલો, આજે બ્લોગ જ બનાવી રહી છું અને સીવાનું છે બ્લાઉઝ. નહીં તો હમણાં બીજા બીજા વિડીયો આયા રાખે છે, બ્લોગ છે બધા અલગ છે, સાતમ આઠમના અને ગણેશ ચતુર્થીના. આજે આપણે ઘરે તે મળતા રહી. બ્લાઉઝની કટિંગ કરીને લગભગ 8એક મહિના થઈ ગયા છે, હું સીવી નથી શકી. ચાલો, હવે આજે વિચારું છું જેટલું પણ સીવાય એટલું આજે શરૂઆત કરી નાખું. મશીનને તૈયાર કરી લીધું અને હવે શરૂઆત કરું. સિલાઈનો વિડીયો તો પૂરો નહીં આપી શકું, અને જો ઈચ્છા કોઈ કેટલા લોકોને છે શીખવાની તો વળી કહેજો, તો ક્યારેક ક્યારેક એ કામ કરશું આપણે. હજી મોનુના બે બ્લાઉઝ કટિંગ કરી રાખ્યા છે. આ મારું છે બંધ ગળાનું કટોરીવાળું બ્લાઉઝ અને મોનાના છે શું કહેવાય, પ્રિન્સેસ કહેવાય, કેવા કહેવાય એવા. તો મિત્રો, 2 કલાક થયા, બ્લાઉઝ લગભગ તૈયાર કરી લીધું. હજી પોતાના માપ પર કરવું પડશે, બાકી તૈયાર થઈ ગયું હો. વિડીયો કરતાં કરતાં સીવત તો ન સીવાત, એટલે થઈ ગયું. મોનાએ એક વર્ષ પહેલાં સાડી લઈને આપી છે ને 8 મહિના થયા મેં કટિંગ કરી રાખ્યું છે. હવે આજ એનું મુહૂર્ત આવ્યું, હવે એને માપ કરવાનું મુહૂર્ત ક્યારે આવશે ખબર નથી, કારણ કે રોજ મોડું થઈ જાય. આજે પણ મોડું કર્યું છે. ફઈ છે મારા લીલાબેન ઘરે, તોય હવે જઈને જમવાનું બનાવું. જલ્દી જલ્દી શું બને છે કંઈક બનાવીએ, મશીનનું કરીએ બંધ. તો મિત્રો, 7:30, 8 થઈ ગયા અને હવે કરું છું અથાણું બનાવવા માટેની તૈયારી. અહીં અથાણા માટે બધું સુકાઈ ગયું છે. તમને એ રેસીપી આપીશ જ, આથી પહેલાં ઘણી બધી રેસીપી આપી છે, ઘણા ઘણા લોકોએ જોયો છે વિડીયો રેસીપીનો, છતાંય દર વખતે કંઈક નવું હોય, એ ન જોયો તો નવા જોઈ શકે એટલે આપણે. અને ખાસ જે વાત કહેવાની છે એ છે કે ઘણી બધી કમેન્ટ હતી કે બીજોરા ક્યાંથી મળે, કચ્છમાંથી તમે અથાણું લઈ આપો, અગર તમે બનાવી આપો, એવી પણ ઘણા લોકોની કમેન્ટ હતી કે તમે અથાણું આપો કે નહીં. હવે હું એટલા માટે કહી રહી છું કે બીજોરાનું અથાણું કેટલા લોકોને જોઈએ છે કચ્છ બહાર, કચ્છમાં જે હોય તે મને કહેજો. હું ભાવ જરાક કોસ્ટ કાઢી લઉં કે મને કેટલું ખર્ચ લાગે છે. મને મજૂરીની જરૂર નથી. આ જે ખર્ચ લાગે પ્લસ બરણી લઈશ તો બરણીના જે તમને ભરીને આપું એ, અને એથી વિશેષ કુરિયર ચાર્જ તમને અલગથી લાગશે. એ હું ભેગી કોસ્ટ નક્કી કરી લઈશ કે બરણી નાખવાની ભેગી, પછી શું કહેવાય કે બીજોરાના, મસાલાના, ગોળના જે કંઈ ખર્ચ થાય એ થશે તો મને તમે જરાક જણાવજો કે કેટલાને જોઈએ છે, તો એ પ્રમાણે બીજોરા લેવાની ગોઠવણ કરું, કારણ કે અત્યારે સિઝન છે, મળશે. અને મને છે ને હલકા ભારી બજારમાં મળે એ ન ગમે, એટલે મને સારા જ જોઈએ, એટલે તો હું એવી તપાસ કરું, બરાબર? ચાલો તો હવે આથી લઈએ બીજોરાનું અથાણું, અને એ હું અથાણાવાળી રેસીપી આખી અલગ આપું છું, એમાં બતાવીશ. તો મિત્રો, સાંજે અથાણા આથ્યા ને જમ્યા ને મારા નણંદબા સાથે મેળાવા કર્યા, એમાં એટલો સમય વીતી ગયો કે વિડીયોનું એન્ડિંગ પણ ન થયું. અને આજે તમારી સામે વિડીયો મોકલવાનો થશે એટલે વિચાર્યું કે એન્ડિંગનું વાત અહીંયા કહીએ તમને. ફરી મળું છું સરસ મજાના વિડીયો સાથે. આજનો વિડીયો ગમ્યો ને, બ્લોગ તમને ગમે છે એટલે આજ વિચાર્યું ઘરનો બ્લોગ બનાવું અને બનાવ્યો, જે તમારી સામે મૂક્યો. આશા રાખું છું કે ગમ્યો હશે. જો ગમ્યો તો લાઇક શેર કરજો. ફરી મળીએ નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય.